ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ચણાના પાક અહીંયા છે ખેતરની અંદર, અને આ ખેતરની અંદર KAMA International Organic કંપનીનું ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર તેજસ 108નો સ્પ્રે થયેલો છે. ચણાનો પાક અત્યારે એકદમ સ્વસ્થ જોવા મળી રહ્યો છે. આ ખેતરની અંદર જ્યારે આ સ્પ્રે કર્યો એ પહેલાંની પરિસ્થિતિ અને આ કર્યા પછી શું પરિસ્થિતિ છે, ખેડૂતભાઈ પાસે વિગતવાર જાણીએ.
તો રાજભાઈ, સૌપ્રથમ આપણો સંપૂર્ણ પરિચય, નામ, ગામ, તાલુકો અને જિલ્લો જણાવજો.
મારું નામ પટેલ રાજ કાંતિભાઈ છે. ગામ હરિપુરા કંપા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી.
તો રાજભાઈ, આજે આપણે બ્લોકની અંદર ઊભા છે, ચણાનું વાવેતર તમે કરેલું છે, આ કેટલા દિવસનો ક્રોપ થયેલો છે આજે?
આને 60થી 65 દિવસ થયા છે અત્યારે.
ઓકે, 60થી 65 દિવસનો ક્રોપ થયો છે અને આજથી 20 દિવસ પહેલાં જ્યારે તમે યુનિટેક અને તેજસ 108નો સ્પ્રે નહોતો કરેલો ત્યારે કેવી કન્ડિશન હતી ચણાની આજની તારીખમાં જોવા જઈએ એ પ્રમાણે?
ત્યારે ચણામાં કેવું હતું, બહુ ગ્રોથ નહોતો પકડેલો, થોડો સુકારાનો તકલીફ હતી અને જે જગ્યા વચ્ચે બે હતી એ બહુ જગ્યા હતી.
બરાબર. ઓકે,
અત્યારે જે જગ્યા પુરાયેલી દેખાય છે એ જગ્યા એકદમ બહુ જગ્યા રહેતી હતી ત્યાં કને.
તો ખેડૂત મિત્રો, રાજભાઈએ જણાવ્યું એ રીતે કે ભાઈ સ્પ્રે કર્યા પહેલાં આજથી 20 દિવસ પહેલાં ચણાની અંદર ગેપિંગ પણ ઘણું બધું હતું અને પાટલા પુરાયેલા પણ નહોતા. આજે લાઈવ તમે આ ફિલ્ડ ઉપરથી જોઈ શકો છો કે સ્પ્રે કર્યા પછી 20 દિવસ પછી આ પરિણામ લાઈવ તમે આ જોઈ શકો છો. અને રાજભાઈ, પોપટા પણ બંધાયેલા નહોતા એ વખતે, આજે કેવું લાગી રહ્યું છે તમને ફ્લાવરિંગની બાબતમાં?
અત્યારે ફ્લાવરિંગ બહુ એટલે બહુ જ સારું છે. આટલું ફ્લાવરિંગ મારે કોઈ દિવસ નથી બેઠું.
અને ફ્રૂટ પણ એક સરખી સિરીઝમાં લાગેલા છે.
એ હા હા.
આ લાઈવ આપણે જોઈશું, આ એક સરખી સિરીઝમાં લાગેલા છે અને કોન્સ્ટન્ટલી દરેક પ્લાન્ટમાં આ રીતની કન્ડિશન છે દરેકે દરેક પ્લાન્ટની અંદર. તો રાજભાઈ, તમે ગયા વર્ષે પણ ચણાનું વાવેતર કરેલું હતું, બરાબર છે? અને આ વર્ષે ઉપયોગ કર્યો છે કામા કંપનીનો ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર તેજસ 108નો, તો એમાં ડિફરન્સ શું લાગી રહ્યો છે તમને કે ખરેખર પ્રોડક્શનમાં શું ડિફરન્સ જોવા મળી રહ્યો છે તમને આજની તારીખમાં જોવા જઈએ તો?
પ્રોડક્શન બહુ સારું છે. કામા કંપનીની જે દવાઓ છે મને સારી લાગી. જે મેં ગઈ સાલ બધા સ્પ્રે કર્યા હતા લોકલ દવાઓના, એનામાં આટલું બધું ગ્રોથ, ગ્રીનરી, જે માલ બેઠો છે આવડો, એ ગઈ સાલ મને નહોતો દેખાતો.
ઓકે ઓકે,
આ સાલ એ બધું દેખાય છે.
બરાબર. ગઈ સાલ કરતાં આ સાલ જે તમે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે એનું લાઈવ રિઝલ્ટ તમને જોવા મળી રહ્યું છે. તો બીજા ખેડૂત મિત્રો ચણાનું વાવેતર કરી રહ્યા છે એ ખેડૂત મિત્રોને શું સંદેશો આપવા માંગો છો કે ખરેખર કામાની પ્રોડક્ટ વાપરવી જોઈએ કે કેમ?
એ જ મારે કહેવું છે કે કામાની બધી પ્રોડક્ટ વાપરવી જોઈએ. બહુ સારી છે, રિઝલ્ટ બહુ સારું છે.
બધી રીતે બહુ સારી છે. પોપટા બોપટા બધા સારા બેસે છે. આટલી મોટી સાઈઝ મેં પહેલી વાર જોઈ છે આ દવા માર્યા પછી.
ઓકે, તો જે પણ ખેડૂત મિત્રોને ચણાની અંદર 60થી 65 દિવસ થયા છે કાં તો 70 દિવસની અરાઉન્ડની અંદર ચણા ચાલી રહ્યા છે, એ ખેડૂત મિત્રોએ ખાસ અવશ્ય એકવાર પોપટા બંધાવવાના ચાલુ થઈ ગયા છે તો એની અંદર સાઇઝ વધારવા માટે ચણાની અને એનો વજન વધારવા માટે, વેટેજ વધારવા માટે ખાસ કરીને drpotash369 કરીને કામા કંપનીની પ્રોડક્ટ છે કે જેની અંદરથી હાઈ સોર્સમાં તમને પોટાશ મળી રહેતો હોય છે. એ પ્રોડક્ટનો એકવાર જરૂરથી ઉપયોગ કરવો. ચણાની અંદર સ્પ્રેમાં ડોઝ એનો પંપે 15 ગ્રામ લેખે તમે એપ્લાય કરી શકો છો, જેથી કરીને તમે પણ આવું જ ઉત્કૃષ્ટ પરિણામ તમારા પાકની અંદર પણ મેળવી શકો છો. અને આ લાઈવ ફિલ્ડની અંદર જોતા એવું લાગી રહ્યું છે કે આ સાલ આ બ્લોકની અંદરથી રેકોર્ડ બ્રેક ઉત્પાદન જોવા મળશે. આ લાઈવ રિઝલ્ટ પણ તમે નિહાળી શકો છો વિડીયોના માધ્યમથી. તો ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ફરી મળીશું નવી વાત સાથે, નવા વિચાર સાથે.